નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગણપતિ બાપ્પાનું વિસર્જન શા માટે કરવામાં આવે છે, તેમજ વિસર્જન કઈ રીતે કરવું, તેમજ વિસર્જન કરતી વખતે કયા નિયમનું પાલન કરવું અને કયા ઉપાય કરવા કે જેથી કરીને ગણપતિ દાદા પ્રસન્ન થાય અને તેની કૃપા આપણને મળે. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે ભગવાન ગણેશની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં ગણપતિ બાપ્પા મોર્યા જરૂર લખી દેજો કે જેથી ગણપતિ દાદાની કૃપા તમારી ઉપર સદા બની રહે. તો મિત્રો, તમારા ઘરે ભગવાન ગણેશની જો તમે સ્થાપના કરી હોય તો તેની મૂર્તિનું વિસર્જન કઈ રીતે કરવું જોઈએ એ વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. મિત્રો, ganesh chaturthi છે એ ગણેશ ચોથથી ચાલુ થાય છે અને ચૌદશ સુધી ઉપાસનાના દિવસો ભગવાન શ્રી ગણેશની ખૂબ જ ભક્તિભાવથી તેની સ્થાપના કરીએ છીએ અને મિત્રો, તે દિવસે ભગવાનની પૂજા અર્ચના કરીએ છીએ. તો મિત્રો, અમુક જગ્યાએ આ પ્રતિષ્ઠા કરવામાં આવતી નથી, પણ ખાલી આપણે મૂર્તિને મૂકીને તેની પૂજા અર્ચના કરીએ છીએ. પણ જો મિત્રો તમે પણ તમારા ઘરે કોઈ પણ મૂર્તિની પ્રતિષ્ઠા કરો છો તો કોઈ બ્રાહ્મણને બોલાવીને તેની ચરિત્ર પ્રતિષ્ઠા કરીને સ્થાપના કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો, માટીના ગણપતિ છે સૌથી ઉત્તમ માનવામાં આવે છે. જો તમે વિશાળ મૂર્તિ લઈ આવો અને પછી તમે તેનું વિસર્જન કરો છો તો તે આપણા માટે બહુ અઘરું બની જાય છે. પણ મિત્રો, માટીના ગણપતિનું વિસર્જન કઈ રીતે કરી શકાય અને માટી સિવાય પણ આપણે ઘણી બધી ધાતુના ગણપતિની સ્થાપના કરીએ છીએ, તો તેનું વિસર્જન જો આપણે કરવું હોય તો તે કઈ રીતે કરી શકાય તે વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું. અને મિત્રો, ગણપતિ વિસર્જનના દિવસે આપણે છેલ્લા એવા કયા ઉપાય કરવા કે જેથી કરીને ગણપતિ બાપા છે એ આપણાથી પ્રસન્ન થાય અને આપણા ઘરમાં હંમેશા તેનો વાસ રહે અને તે ધનવાન બનાવી શકે. મિત્રો, સૌ પ્રથમ આપણે ભગવાન ગણેશની સ્થાપના જે કરી છે એને આપણે સૌથી પહેલા ચંદનનું તિલક કરવું જોઈએ. એના પછી આપણી ઘરેમાં રિદ્ધિ સિદ્ધિને બેસાડ્યા છે એને પણ તિલક કરવું જોઈએ. તેની સાથે જ ચોખા અર્પણ કરવા જોઈએ, તેમજ તેને ફૂલ અર્પણ કરવા જોઈએ અને ફૂલની માળા પણ અર્પણ કરવી જોઈએ. અને દુર્વા કે જે ભગવાન ગણેશને બહુ પ્રિય છે, કે જેને વંશવધારનારી દુર્વા કહેવામાં આવે છે, આપણે તેને અર્પણ કરવી જોઈએ. તેમજ અબીલ, ગુલાલ, હળદર, સિંદૂર એ દરેક પ્રકારની વસ્તુ ભગવાન ઉપર ચડાવવી જોઈએ. તેમજ સાથે દીવો પણ પ્રગટાવવો જોઈએ. તેની સાથે જ ભગવાનને નૈવેદ્ય અર્પણ કરવા અને ભોગ લગાવવો. તેની સાથે જ મિત્રો, શાસ્ત્રોમાં તો ભોગ લગાવવાની ઘણી બધી રીત જણાવવામાં આવી છે. જ્યારે પણ આપણે ગણપતિ દાદાને ભોગ લગાવીએ છીએ તો આપણો હાથ છે આપણા મુખ આગળ રહેવો જોઈએ કે જેથી કરીને આપણા મુખના અવશેષો છે એ ભોગ ઉપર ન પડી શકે.
તેની સાથે જ મિત્રો, ભગવાનને ભોગ લગાવીએ છીએ ત્યારે ડાબો હાથ થાળીને ભાવથી પકડીને રાખવો જોઈએ અને આપણે ભગવાનને પાંચ વખત જમાડવા જોઈએ. મિત્રો, ભગવાનને ભોગ લગાવ્યા પછી આપણે તેને ચાર વખત જળ અર્પણ કરવું જોઈએ, તેમજ ભગવાનના હાથ ધોવા માટે, તેમજ તેનું મુખ ધોવા માટે, તેમજ તેને પાણી પીવા માટે જળ અર્પણ કરવું જોઈએ. પછી એક ચંદનવાળું ફૂલ પણ ગણેશ ભગવાનના ચરણોમાં અર્પણ કરવું જોઈએ. આથી ભગવાનને આ રીતે ભાવપૂર્વક જમાડવા જોઈએ. તો મિત્રો, ભગવાનને જમાડ્યા પછી તેને મુખવાસ પણ અર્પણ કરવો જોઈએ. તેની સાથે જ મિત્રો, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ગણેશજીની જ્યારે પૂજા અર્ચના કરીએ છીએ ત્યારે અથવા તો તેને જ્યારે ભોગ લગાવીએ છીએ ત્યારે કે ભલે તેનું વિસર્જન હોય પણ એમાં આપણે તુલસીનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે મિત્રો, ગણેશ ભગવાનની પૂજામાં તુલસીનો નિષેધ ફરમાવવામાં આવ્યો છે. જ્યારે વિષ્ણુ ભગવાનની પૂજા થાય ત્યારે જ આપણે તુલસીના પાનનો ઉપયોગ કરવો જોઈએ. તેની સાથે જો મિત્રો, ગણપતિનો ઉત્સવ જ્યારે પણ હોય અથવા તો ગણેશ ભગવાનની આરતી થતી હોય અથવા તો તેનું વિસર્જન થતું હોય તો મિત્રો, આપણે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ભક્તિ સિવાયના ગીતો આપણે ન વગાડવા જોઈએ. મિત્રો, એક વસ્તુ ખાસ યાદ રાખજો કે આ કોઈ મનોરંજનની વસ્તુ નથી, પણ આ એક ભગવાનની ભક્તિનો એક પ્રકાર છે. તો આપણે ભક્તિના ગીતો જ વગાડવા જોઈએ કે જેમાં ભગવાનનું નામ આવતું હોય. મિત્રો, અત્યારે આપણે જોઈએ છીએ કે જ્યારે વિસર્જન હોય કે આગમન હોય ત્યારે તેમાં મનોરંજનના ગીતો સાંભળવા મળે છે, તો આપણે આવું ન કરવું જોઈએ. મિત્રો, અત્યારે આપણે જોઈએ તો આપણા દેવી દેવતાના કેટલા બધા સારા ભજનો છે અને કીર્તનો છે કે જેને વગાડીને આપણા કાન અને આપણું હૃદય પવિત્ર થાય છે. આથી આપણે એવા જ ભજનો અને કીર્તનો વગાડવા જોઈએ કે જેના લીધે આપણો ઉમંગ અને આપણી ભક્તિ વધી જાય. મિત્રો, આ છે એ ભગવાન શ્રી ગણેશની ઉપાસના અને ભક્તિનું પર્વ છે. તો મિત્રો, ગણપતિ દાદા છે એ દરેક વ્યક્તિના ઘરે આવે છે, એટલે કે તે મહેમાન બનીને આવે છે અને ભગવાનની આપણે પૂજા કરવાથી તે મનુષ્યના જીવનમાં જેટલા પણ દુઃખો છે તેમજ મુશ્કેલી છે એને તે દૂર કરી દે છે. એટલે જ મિત્રો, આપણે ભગવાન ગણેશને એવું કહેવામાં આવે છે કે વિઘ્નેશ્વરાય વરદાય સુરપરિયાય. આથી જ મિત્રો, ભગવાન ગણપતિ દાદા છે એ લોકોના દુઃખોને દૂર કરે છે. આ દરમિયાન ગણપતિ દાદાની પૂજા જો આપણે આપણા ઘરમાં કરીએ છીએ તો આપણા ઘરનું વાતાવરણ એકદમ શુદ્ધ થઈ જાય છે અને આપણા ઘરની અંદર આનંદની પ્રાપ્તિ થશે.
તેમજ ઘરના સભ્યોના સંબંધો પણ સુધરી જશે. કારણ કે મિત્રો, ગણપતિ દાદા જ્યારે જ્યાં જાય છે ત્યાં આનંદ જ કરાવે છે. મિત્રો, જ્યારે ગણપતિ દાદાને આપણે આપણા ઘરે લાવ્યા હોય તો બને ત્યાં સુધી સવારે વહેલા ઉઠીને તેને સ્નાન કરાવવાનું તેમજ તેને તિલક, ચોખા, પુષ્પ અને દુર્વા અર્પણ કરવી જોઈએ, તેમજ તેને હાર પણ પહેરાવો જોઈએ. પછી રોજ ગણપતિ દાદાની ત્રણ પ્રદક્ષિણા કરીને સરસ મજાનો દીવો અને ધૂપ અર્પણ કરવું જોઈએ. તેની સાથે ભગવાન ગણેશને મોદક પણ અર્પણ કરવા જોઈએ અને આ રીતે નિત્ય ગણપતિ દાદાની પૂજા કરવાની હોય છે. તો મિત્રો, આપણે હવે જોઈએ કે ગણપતિ દાદાનું વિસર્જન કઈ રીતે કરવું જોઈએ અને કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, તેમજ કયા નિયમોનું પાલન કરવું જોઈએ કે જ્યારે આપણે ગણપતિ દાદાનું વિસર્જન કરીએ છીએ અને એવા કયા ઉપાયો કરવા જોઈએ કે ગણપતિ દાદા આપણાથી પ્રસન્ન થઈને તેની કૃપા આપણી ઉપર વરસાવી શકે. પણ મિત્રો, વિડીયોમાં આગળ વધીએ પહેલા જો તમે ગણપતિ દાદાની કૃપા મેળવવા માંગતા હોવ તો મિત્રો, આ વિડીયોને અત્યારે જે લાઈક કરી દેજો, તેમજ આ વાસ્તુરંગ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને ગણપતિ દાદાની કૃપા છે તમારી ઉપર સદા બની રહે. મિત્રો, ઘણા લોકોને એવો પ્રશ્ન હોય છે કે ગણપતિ દાદાનું વિસર્જન કઈ રીતે કરવું જોઈએ. પણ મિત્રો, તેના પહેલા આપણે એક ગણપતિ દાદાની કથા સાંભળવી બહુ જરૂરી છે કે ગણપતિ વિસર્જન શા માટે કરવામાં આવે છે. મિત્રો, વિસર્જનની શરૂઆત છે એ વેદવ્યાસજીએ કરી હતી. વેદવ્યાસજીને જ્યારે મહાભારત લખવાનું હતું ત્યારે એમણે વિચાર કર્યો કે હું મહાભારત હું કહીશ પણ લખશે કોણ? તો તેને એવું લાગ્યું કે સૌથી શ્રેષ્ઠ લખાણ કરનારા ભગવાન ગણેશ જ છે. આથી તે ભગવાન ગણેશ પાસે ગયા અને તેણે કીધું કે મારે મહાભારતની રચના કરવી છે, પણ હું તેને લખું કઈ રીતે? તમે મને મદદ કરો. તો ગણપતિ દાદાએ કીધું કે હું તમને લખી દઉં, પણ મારી એક શરત છે કે જ્યાં સુધી તમે મહાભારત બોલતા જશો ત્યાં સુધી હું લખતો જ રહીશ, પણ જ્યારે તમે બોલવાનું બંધ કરશો ત્યારે હું લખવાનું પણ બંધ કરી દઈશ. આ મારી શરત છે. તો મિત્રો, વેદવ્યાસજીએ ગણેશ ભગવાનની શરત માની લીધી અને મહાભારત બોલવાની શરૂઆત કરી. તો મિત્રો, અહીંયા વેદ વ્યાસજી આંખ બંધ કરીને શ્લોક બોલતા જાય છે અને ગણપતિ દાદા છે એ શ્લોકની સાથે એનો અર્થ પણ લખતા જતા હતા. એમ કરતા કરતા દસ દિવસ અવિરત એ શ્લોક બોલતા ગયા અને ગણેશ ભગવાન લખતા ગયા. પણ જ્યારે વેદ વ્યાસજીએ આંખ ખોલી ત્યારે દસ દિવસ સુધી ગણપતિ દાદા મહાભારત લખતા હતા. તો સતત મહાભારત લખવાથી ભગવાન ગણેશનું શરીર આખું લાલ થઈ ગયું હતું. આથી ગણપતિ દાદાને તરત જ વેદ વ્યાસજી ગણપતિ દાદાને લઈને બાજુની નદીની અંદર ડૂબાડી દીધા અને ગણપતિ દાદાને પાણીમાં રાખ્યા. આથી ગણપતિ દાદાનો જે તાપ હતો એટલે કે એની અંદર જેટલી પીડા હતી એ દૂર થઈ ગઈ.
ત્યારથી જ ગણપતિ દાદાનું વિસર્જન કરવાની પ્રથા છે એ ચાલતી આવે છે. આથી મિત્રો, આપણે ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરીએ છીએ તો તેનું જળમાં વિસર્જન અવશ્ય કરવું જોઈએ કે જેથી કરીને આપણે તેની પીડા દૂર કરીએ છીએ અને ગણપતિ દાદા પણ આપણી પીડાને દૂર કરી દે છે. આ રીતે ગણપતિ વિસર્જનનું મહત્વ રહેલું છે. તો મિત્રો, જ્યારે આપણે ગણપતિનું વિસર્જન કરીએ છીએ ત્યારે આપણે શું શું કરવું જોઈએ અને કયા નિયમોનું ધ્યાન રાખવું જોઈએ એના વિશે આપણે વાત કરીએ. સૌપ્રથમ દૈનિક આરતી પૂજન અર્ચના કરવી તેમજ ખાસ પ્રસાદનો ભોગ લગાડો અને હવે શ્રી ગણેશને તેમના પવિત્ર મંત્રોથી તેમનો સ્વસ્તિવાચન કરવું તેમજ સ્વચ્છ એક પાટા લો, તેને ગંગાજળ અથવા ગૌમૂત્રથી પવિત્ર કરો, તેના પર ઘરની સ્ત્રી દ્વારા સ્વસ્તિક બનાવડાવો, તેના પર ચોખા રાખો અને તેની ઉપર પીળો, ગુલાબી અથવા લાલ રંગનો કપડાં પથારવું, તેના પર ગુલાબની પાંખડીઓ ફેલાવો, સાથમાં પાટાના ચાર ખૂણા પર ચાર સોપારી મૂકો અને હવે શ્રી ગણેશને તેમના જયઘોષ સાથે સ્થાપના સ્થળેથી ઉપાડો અને આ પાટા પર બેસાડો. પાટા પર વિરાજિત કરતા સમયે તેની સાથે ફળ, ફૂલ, કપડાં, દક્ષિણા, પાંચ મોદક રાખો તેમજ એક નાની લાકડી લો, તેના ઉપર ચોખા, ઘઉં અને પાન, બદામ અને દુર્વાનું બંડલ બનાવો, દક્ષિણા રાખો. એવું માનવામાં આવે છે કે તેઓને માર્ગમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. તેથી જૂના સમયમાં ઘર છોડતી વખતે જે પણ મુસાફરીની તૈયારી કરવામાં આવી હતી તે શ્રી ગણેશની વિદાય દરમિયાન થવી જોઈએ. નદી, તળાવ અથવા પોખરના કાંઠે વિસર્જન કરતા પહેલા ફરી કપૂર આરતી કરો. શ્રી ગણેશને ખુશીથી વિદાયની કામના કરવી અને તેનાથી ધન સંપત્તિ, સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ માંગો. દસ દિવસ જાણ જાણમાં થઈ ભૂલ માટે ક્ષમા પ્રાર્થના કરવી. અને મિત્રો, હવે ભૂલથી પણ શ્રી ગણેશ મૂર્તિને ફેંકવી નહીં, તેને સંપૂર્ણ માન અને સન્માનથી કપડાં અને બધી સામગ્રી સાથે ધીમે ધીમે પ્રવાહિત કરવું. જો શ્રી ગણેશ માટીના છે તો વધારે પુણ્ય મળશે, કારણ કે તેઓ પાણીમાં સંપૂર્ણપણે ઓગળી જશે. જો ઘરે વિસર્જન કરી રહ્યા છો તો કુંડાને સજાવો, તેની પૂજા કરો, અંદર સ્વસ્તિક બનાવો અને થોડી શુદ્ધ માટી નાખો અને મંગળ મંત્ર સાથે ગણેશ મૂર્તિ બેસાડો. હવે ગંગા જળ નાખો અને તેમને અભિષેક કરો, પછી સાદા શુદ્ધ પાણીથી ભરો. હવે શ્રી ગણેશ મૂર્તિ ઓગળવાની શરૂઆત કરશે. ત્યારબાદ મિત્રો, તેમાં ફૂલોના બીજ નાખી દેજો. તેની સાથે જ મિત્રો, જ્યારે વિસર્જન કરીએ છીએ તો મિત્રો, સૌપ્રથમ આપણે વિસર્જન કરતી વખતે ગણપતિ દાદાની આરતી કરીને તેને મોદકનો ભોગ લગાવીને આપણે તેના કાનની અંદર એક શ્લોક જરૂર બોલવો જોઈએ. એ શ્લોક આ પ્રકારે છે: નિર્વિઘ્નમ મમ સંસાર નિર્વિઘ્ન નિર્વિઘ્નમ ધન પુત્રાદિ શિષ્ય પ્રસાદતો.
તો મિત્રો, એવું કહેવામાં આવે છે કે ભગવાન ગણેશને વિસર્જન વખતે આપણે તેના કાનમાં આ શ્લોક બોલીએ છીએ તો ગણપતિ દાદા આપણા જીવનના બધા જ દુઃખોને દૂર કરે છે. તેમજ આ શ્લોકનો અર્થ એ થાય છે કે હે ભગવાન ગણેશજી, મારો સંસાર તેમજ મારું જીવન જે છે એ વિઘ્નો વગર પૂરું થઈ જાય તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. તેમજ મારા ઘરમાં ધન અને પુત્રની પ્રાપ્તિ થાય, તેમજ લગ્ન અને દાંપત્ય જીવન પણ સારું રહે. તો ભગવાન ગણેશ, આ મારી પ્રાર્થના તમે સાંભળો. તો મિત્રો, ગણપતિ વિસર્જનના દિવસે આપણે તેના કાનમાં આ મંત્ર અવશ્ય બોલવો જોઈએ અને પછી આપણે કઈ વિધિ કરવી જોઈએ. તો મિત્રો, ભગવાન ગણેશને આપણે બીજા બાજોટ ઉપર એક સાથીઓ બનાવીને લાલ કપડું પાથરવાનું છે. પછી ગણપતિ દાદાની મૂર્તિને એક બજોટ ઉપરથી બીજા બાજોટ ઉપરથી મૂર્તિને લેવાની છે. પરંતુ જ્યારે આપણે મૂર્તિ લઈએ છીએ તે પહેલા મિત્રો આપણે વિસર્જન કરવું જરૂરી છે, કારણ કે મિત્રો આપણે ગણપતિ દાદાને લઈ જતા હોઈએ છીએ ત્યારે આ ગણેશ વિસર્જન મંત્ર બોલીને ગણપતિ દાદાને તમારે લેવાના છે અને બીજા બાજોટ ઉપર મૂકવાના છે. પરંતુ મિત્રો, આ વિસર્જન મંત્ર જે છે તમારે જરૂર યાદ રાખવો જોઈએ. મિત્રો, ગણપતિ વિસર્જન વખતે ચોખાના બે દાણા આપણે આપણા હાથમાં રાખવાના અને ભગવાન ગણેશ ઉપર આપણે પધરાવવાના છે. અને મિત્રો, વિસર્જન સમયે આ મંત્ર બોલવાથી અવશ્ય ગણપતિ દાદાનું વિસર્જન સફળ થાય છે. તો એ મંત્ર આ પ્રમાણે છે: ગચ્છ ગચ્છ સુર શ્રેષ્ઠ સ્વસ્થાને પરમેશ્વરમ યત્ર બ્રહ્માદયો દેવા તત્ર ગચ્છન. તો મિત્રો, ભગવાન ગણપતિ દાદાનો આ વિસર્જન મંત્ર છે. આ મંત્ર બોલીને આપણે તેને ચોખા અર્પણ કરવાના છે અને આ મંત્ર બોલીને આપણે ગણપતિ દાદાને એક બાજોટ ઉપરથી લઈને બીજા બાજોટ ઉપર મૂકવાના છે. અને તેની સાથે જ મિત્રો ગણપતિ બાપા મોર્યા એનો નાદ લગાવવાનો છે. પછી મિત્રો ભગવાન ગણેશનો બાજોઠ લઈને તમારે આખા ઘરમાં ફરવાનું છે. ત્યાર પછી ઊંધા પગે તમારો મુખ્ય દ્વાર છે ત્યાંથી તમારે પાછા આવવાનું છે. ત્યાર પછી મિત્રો મુખ્ય દ્વારથી જ્યારે તમે બહાર નીકળો છો ત્યારે તમારું ઘર જે છે એ ભગવાન ગણેશને બતાવવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો આપણે એ કુંડમાં જવાનું છે કે જ્યાં આપણે ભગવાન ગણેશનું વિસર્જન કરવાનું છે. આથી એ જળ છે એ બહુ પવિત્ર હોવું જોઈએ. એ વિસર્જનનો કુંડ છે પવિત્ર પાણીથી ભરેલો હોવો જોઈએ. પછી જ એમાં આપણે ભગવાન ગણેશનું વિસર્જન કરવાનું છે. અને તેની સાથે જ મિત્રો કંકુ, ચોખા, ગંગાજળ એ બધી વસ્તુ પણ તેની સાથે આપણે પધરાવવાની છે. તેની સાથે જ મિત્રો આપણે ગણપતિ બાપા મોર્યા એ બોલવાનું છે.
તેની સાથે જ મિત્રો, આવતા વર્ષે ગણપતિ બાપા તમે જલ્દી આવજો અને અમારા દુઃખોને હરી લેજો, આ વસ્તુ બોલવાની છે. તો મિત્રો, આ રીતે તમે ગણપતિ દાદાનું વિસર્જન કરીને ભગવાન ગણેશની કૃપા તમે પ્રાપ્ત કરી શકો છો. જો મિત્રો આપણે આ વિધિ વિધાથી ગણપતિ દાદાનું વિસર્જન કરીશું તો તે આપણા જીવનના બધા જ દુઃખોને દૂર કરી દેશે, તેમજ આપણા જીવનની બધી જ મુશ્કેલીઓને તે હરી લેશે. જો આપણા ઘરમાં આર્થિક સમસ્યા હશે તો તે પણ તે દૂર કરી દેશે. તો મિત્રો, હવે આપણે ભગવાન ગણેશના વિસર્જન વખતે કરતા ઉપાય વિશે જાણીએ. જો આ ઉપાય તમે ગણપતિ દાદાના વિસર્જન વખતે તમે કરી લીધા તો તમારા ઘરમાં અપાર ધન આવશે. તો મિત્રો, જો તમે કોઈ પણ પરીક્ષા કે ઇન્ટરવ્યૂમાં સતત ફેલ થઈ રહ્યા હોવ તો ગણપતિ વિસર્જનના દિવસે કાચા સૂત્રમાં સાત ગાંઠ બાંધો અને જય ગણેશ અથવા ક્લેશ મંત્રનો જાપ કરો અને તેને તમારા પર્સમાં કે ખિસ્સામાં રાખો. આથી તમને સફળતા મળશે. તેમજ જો તમારી કોઈ એવી ઈચ્છા હોય જે લાંબા સમયથી પૂરી ન થઈ રહી હોય તો ગણેશ વિસર્જન પહેલા તમારે વિઘ્નહર્તાને જળનો અભિષેક કરવો જોઈએ અને તેમને મોદક ચઢાવવા જોઈએ અને તમારી ઈચ્છા તેમને જણાવવી જોઈએ. આમ કરવાથી તમારું કામ થઈ જશે. તેમજ જો તમે કોઈ સમસ્યા કે ઘરેલું દર્દથી પરેશાન છો અને તમારી સમસ્યા કોઈની સમક્ષ વ્યક્ત કરી શકતા નથી તો ગણપતિ વિસર્જનના દિવસે હાથીને લીલો ચારો ખવડાવો, બાધાઓ દૂર કરનારનું ધ્યાન કરો અને તમારી સમસ્યા વિશે પ્રાર્થના કરો. આથી તમારી સમસ્યા દૂર થઈ જશે. તેમજ જો તમે આર્થિક તંગીથી પરેશાન છો અને ધન મેળવવા ઈચ્છતા હોવ તો ગણેશ વિસર્જનના દિવસે સ્નાન અને ધ્યાન કર્યા પછી ગાયને શુદ્ધ ઘી અને ગોળ ખવડાવો. તમારી ધન સંબંધિત સમસ્યાઓ જલ્દી જ દૂર થઈ જશે. તેમજ મિત્રો, જો તમને ઘણીવાર નાની નાની વાતો પર ગુસ્સો આવતો હોય તો અનંત ચતુર્દશીથી સાત દિવસ સુધી ભગવાન ગણેશને લાલ ફૂલ ચઢાવો, તમારો ગુસ્સો ખતમ થઈ જશે. તેમજ ઘણીવાર કેટલાક બાળકો નાનપણમાં અટકીને બોલે છે, જો તમે તેમની વાણીમાં સુધારો કરવા માંગતા હોવ તો કેળાની માળા બનાવીને ભગવાન ગણેશને અર્પણ કરો. આમ કરવાથી વાણીની ખામીઓથી રાહત મળે છે. તેમજ મિત્રો, જો તમારા ઘરમાં દરેક સમયે પારિવારિક વિવાદો રહે છે તો અનંત ચતુર્દશી અથવા બુધવારે ઘરના મંદિરમાં ભગવાન ગણેશની પ્રતિકાત્મક મૂર્તિ સ્થાપિત કરો અને દરરોજ તેની પૂજા કરો. તેમજ ઘરથી બહાર નીકળતા પહેલા ઘર કે ઓફિસના મુખ્ય દ્વાર પર ભગવાન ગણેશની મૂર્તિ કે ફોટો સ્થાપિત કરો. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે. તો મિત્રો, ગણેશ વિસર્જનના દિવસે આ ઉપાય જો તમે કરી લીધા તો ભગવાન ગણેશની કૃપાથી તમારા ઘરમાં અપાર ધન આવશે.
તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.